દુઃખ હરણી માત કુળ દેવી અને માડી કરણી કરને સહાય. જાહર જગમાં માં જગદંબા તું છો જોગણી, માડી પરગટ પીઠડાય. વરત લીધું તને વરવડી અને માડી તને દન દન દેવા અને દાન. જેના લેવાના જ કોઈ દે એવા નથી, મા તન ધન ધન વાઘેશ્વરી માત. સરસ્વતી મા સુર દીજે અને ગણપતિ દીજે જ્ઞાન. બજરંગી મહાબલ દીજે મોરે સદગુરુ દીજે શાન. આજરોજ જો કે મારા પરમ સ્નેહ મિત્ર અને મારા આડેસરાના જમાઈ એવા ભાઈ અર્જુનભાઈના પિતાશ્રીના અવસાન પંકજભાઈ એની ચેતનાને વંદન કરવા. મોછ મરડતા કંઈક મહીપતિ ગજબ હતા, ગંભીર સબળ એના શરીર અમે મહાણે જોયા મેકરણ. કોઈ પણ મનુષ્ય છે એ પંચભૂતોનું ખોળિયું ધારણ કરી અને આવે છે અને જવાનું નિશ્ચિત છે. પછી કુદરતના ઘરનું ક્યારું તેડું આવે ને આપણે સૌ આ એક મહેમાન ગતિ કરવા આવ્યા છીએ સાહેબ. જ્યારે વૃદ્ધાવસ્થા આવી જાય, શરીરમાં ગઢપણ આવી જાય, ક્યારે પણ મારા રામનું તેડું આવે એટલે હરેકને જવાનું નિશ્ચિત છે સાહેબ. પણ મૃત્યુ છે એ મંગલમય છે, એ સનાતન સત્ય છે. કોઈ છે એ અમર પાટો લઈ આવ્યું નથી, હરેકને જવાનું છે એ તો સનાતન સત્ય છે. એક ના એક દિવસ હરેકે જવાનું છે. ચોવીસે ચોવીસ પરમાત્માના અવતાર થઈ ગયા, એમાં રામથી લઈ છેલ્લો અવતાર છે બાર બીજનો ધણી પોકરણગઢના પીર લીલા નેજાવાળા રામદેવ પીર મહારાજ હોય તો એ ભલે, એને જવાનું નિશ્ચિત છે સાહેબ. ભારત ભૂમિની અંદર એવા મહાપુરુષો થઈ ગયા, ખડેડાના આભને ટેકા દેવા, મહાકાલના જડબાન ચીરીને ઉભા રાખી દેવા. પડશે પંડ શરીર પણ પ્રસિદ્ધિના ગઢ પડશે નહીં, વાતું રહેશે વીર દુનિયામાં ભલા તની ભામણા. શરીર રૂપી ગઢ છે એક દી નાશવંત પામી જાહે, પણ એમાં આલેખેલા મા બાપના જે મૂળભૂત સંસ્કાર છે કોઈ દી નાશવંત પામતા નથી. પડશે પંડ શરીર પણ પ્રસિદ્ધિના ગઢ પડશે નહીં, વાતું રહેશે વીર દુનિયામાં ભલા તણી બામણા. મહાપુરુષો આપણને ઘણું બધું ચેતવે છે, ઘણા બધા સંબોધે છે, ઘણા બધા આપણને એમ કહેવાય કે સંદેશ આપે છે. હરેક વ્યક્તિ છે એ જન્મ ધારણ કરી અને આવે, કોઈ પણ વ્યક્તિ બાળક હોય, પછી દીકરીના રૂપે આવે તોય ભલે કે દીકરાના રૂપમાં આવે તો પણ ભલે, એનો જન્મ થાય ત્યારે બે અઢી કે ત્રણ કિલોની એની સાહેબ એનું વય હોય છે, એવું એનું કદ હોય છે, એનું વજન હોય છે. અને જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ રામને પ્યારા થઈ જાય છે, પંચભૂતોનું ખોળું ખોળિયું કાલી કરી અને મહાપંચભૂતોમાં ભળી જાય છે, જન્મ થાય ત્યારે અઢી ત્રણ કિલોનું વજન હોય છે. છેલ્લે સાહેબ અગ્નિ સંસ્કાર કરો ની રાખનું વજન કરો રખ્યાનું, ત્યારે અઢી ત્રણ કિલોનું વજન હોય છે સાહેબ. આ એક વચ્ચેનો સમયગાળો એક ઈ છે.
આપણે આપણા સનાતન ધર્મમાં હિન્દુ સંસ્કૃતિ અનુસાર કોઈ પણ વ્યક્તિ મૃત પામે એની ઉપર ઓઢાડે એને ખાપણ કહેવાય છે. આપણી તળપદી ભાષામાં એને ખાપણ કહે છે, મુસ્લિમ સંપ્રદાયમાં એને કફન કહે છે. કફન ભી ક્યાં ચીજ હૈ જિસને બનાયા ઉસને તો બેચ દિયા, કફન ભી ક્યાં ચીજ હૈ જિસને બનાયા ઉસને તો બેચ દિયા, જિસને ખરીદા ઉસને તો ઇસ્તેમાલ ભી નહીં કિયા. કફન ભી ક્યાં ચીજ હૈ જિસને બનાયા ઉસને બેચ દિયા, जिसने खरीदा उसने इस्तेमाल भी नहीं किया, और और जिसने इस्तेमाल किया उसको तो कुछ मालूम ही नहीं। साहब कफन भी क्या चीज है, जिसने बनाया उसने बेच दिया। यार મહાપુરુષો જુનાગઢની ભૂમિની અંદર આજે તમે જાઓ તો શેરનાથ બાપુનો આશ્રમ છે. શેરનાથ બાપુના ગુરુ ત્રિલોકનાથ બાપુ અને ત્રિલોકનાથ બાપુના ગુરુ સોમનાથ બાપુ. સબઘર ભટકી નાથ આવી અટકે, જેને કાનની બૂટ વીંધી છે, નાથ સંપ્રદાયનું જે પાલન કરે છે. यूं तो हर एक शाम नई नई उम्मीदों से गुजर जाती है, आज का दिन क्या खास हुआ कि उसके नाम से मुझे रोना आया। યાર આજનો દિવસ કંઈક અલગ છે. એ તો જેને બાપની છત્રછાયા ગુમાવી હોય એને ખબર પડે કે બાપ શું છે. જેને બાપનો એમ કહેવાય છાંયડાની હેઠે જીવન પસાર કર્યું હોય અને કદાચ ગમે એવું વૃદ્ધ બાપ હોય, ગમે એવી વૃદ્ધાવસ્થા આવી ગઈ હોય, ગમે એવું એમ કે હોય એક વર્ષની આવરદા હોય, લાકડીના ટેકે ટેકે હાલતો હોય, પણ છતાંય ઢોલિયામાં ખાટલામાં સૂતો હોય, છતાં દીકરાને ઓફ રહેતી હોય છે, હજી મારો બાપ બેઠો છે, હજી મારો મારો વિહામો બેઠો છે, હજી મારો પ્રાણ બેઠો છે. સાહેબ વૃક્ષ ગમે એટલું ઘટાટોપ હોય, એનો સમય પસાર થતા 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 એ ફળ ના આપી શકે, ફૂલ ના આપી શકે, પણ સાહેબ સો ટકા છે એને એવું ફેઠે બેહો તો તમને છાંયડો આપી છે. બાપ ગમે એવડી ઉંમર હોય સાહેબ, માં છે એ મમતાની મૂર્તિ છે, બાપ છે ક્ષમતાની મૂર્તિ છે. સાહેબ આપણે કવિઓએ, ભારત વર્ષના કવિઓએ, ઘણા કવિઓએ માને હું સંબોધીને ઘણા બધા દુહા કીધા છે. માને એમ કહેવાય કે અસંખ્ય માની વાતો કરી છે, પણ બાપ એક એવું પાત્ર છે સાહેબ, માણસના જીવનમાં બાપની છત્રછાયા દીકરાની ઉપરથી વહી જાય ત્યારે ખબર પડે કે બાપ શું છે સાહેબ. એમ અર્જુનભાઈ ઘણી બધી સેવા કરી છે, કાકાની ખૂબ સેવા કરી. છેલ્લે તો ખ્યાલ આવ્યો કે આ તકલીફથી પીડાય છે, ત્યારે રાજસ્થાનમાં ગયા, તળાજાથી દવા લીધી. પણ સાહેબ ઘણી બધી સેવા એવું કરી છે એક મિત્રતાના દાવે. આપણે જાણ્યું છે, આપણે જોયું છે, ખૂબ દોડ્યા છે એની પાછળ કે મારો બાપ બેઠો થાય, મારા બાપને કાંઈ થાવું ન જોઈએ, મારો બાપ બેઠો થાય. પણ જેને રામનું તેડું આવે છે ને પાંચમની છઠ નથી કોઈની થઈ કે નહીં કોઈની થાય સાહેબ, જે સમયનું તેડું આવે છે. પણ હું રાઘવેન્દ્ર સરકારને હૃદયથી પ્રાર્થના કરું, કુળદેવી વાઘેશ્વરીને હૃદયથી પ્રાર્થના કરું કે આવી પડેલા પરિવાર ઉપર જે દુઃખ આવી અને પડ્યું છે ને મારી મા વાઘેશ્વરી શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજમન મુકુટ સુધાર, બર નવ રઘુબર બિમલ જસ જો દાયક ફલચાર. જબ તે રામ બ્યાહી ઘરે આએ, નિતનો મંગલ મોદ બધાએ. ભુવન ચારી દસ ભુદર ભારી, સુક્રત મિગબર સી સુખ બારી. રિદ્ધિ સિદ્ધિ સંપત્તિ નદી સુહાઈ, ઉમગી અવધ અંબુતિ કહુ આઈ. મનિગમ પૂર્ણર નારી સુજાતિ, સુચિ અમલ સુંદર સબ ભાતી. અરે કહી ન જાય કચ્છ નગર વિભૂતિ, જનવેતનીય બિરંચી કરતુતિ સબ બીતી. સબ પુર લોગ સુખારી, રામચંદ મુખ ચંદુ નિહારી. મુદિત માત સબ સખી સહેલી, ફલિત બિલોકી મનોરથ બેલી. રામ રૂપ ગુણ શીલુ સુભાવ, પ્રમુદિત હોય દેખ સુનિરાવ. હે રાઘવ, હે કૃપાની દાન, હે કરુણાની દાન, આવેલો અમારા પરિવારનો હે ઘટાટો વૃક્ષ છે, જેના એને કેવલ ને કેવલ હે પ્રભુ તારા ચરણોની પ્રીતિ મળે, તારા ચરણોનું સુખ મળે ને કેવલ ને કેવલ તમારા ચરણોની રજ બની અને ફરીવાર ચોર્યાસી લાખ યોનીમાંથી ફરવું ન પડે. કેવલ ને કેવલ તમારા સુખની પ્રાપ્તિ થાય, તમારા રજની પ્રાપ્તિ થાય. જુનાગઢની અંદર એકનાથ બાપુના ગુરુ શેરનાથ બાપુના ગુરુ ત્રિલોકનાથ બાપુ, ત્રિલોકનાથ બાપુના ગુરુ સોમનાથ બાપુ, જે મહારાષ્ટ્રમાં રહેતા. કોઈ સજ્જન વ્યક્તિ આવે બાપુની પાસે આવે છે અને બાપુને એક પ્રશ્ન કર્યો, બાપુ આજ હું એક કાળા માથાનો મનુષ્ય છું, સંસારના મોહ માયામાં માયામાં લપેટાયો વ્યક્તિ છું, પણ આજે મારા મારા હૃદયમાં મારા મગજમાં એક મને પ્રશ્ન મૂંઝવે છે, એનો મારે તમારી પાસે બાપુ જવાબ જોઈએ છે. અને ભારત વર્ષના સંતે પ્રશ્ન એને પૂછ્યું છું, શું બેટા તારો પ્રશ્ન છે, મને જણાવ તું. અને ત્યારે આવેલ વ્યક્તિ એટલું જ કીધું, બાપુ પ્રશ્ન મારો એ છે કે જ્યારે તમને સારા વિચાર આવે ત્યારે તમે શું કરો છો, અને બાપુ જ્યારે તમને મોડા વિચાર આવે ત્યારે તમે શું કરો છો? એક આને પ્રશ્ન પૂછવાની ભૂલ હોય કે રામ જાણે, પણ હૃદયની અંદર એક ઉત્તેજના જાગી છે કે બાપુ મારે એક પ્રશ્ન પૂછવો છે, તમને સારા વિચાર આવે ત્યારે તમે શું કરો છો બાપુ, તમને મોડા વિચાર આવે ત્યારે તમે બાપુ શું કરો છો? અને ત્યારે ભારત વર્ષમાં એક નાથ સંપ્રદાયનું પાલન કરવા વાળો એક નાથ સંપ્રદાયની પોતે કાનની બૂટ વીંધી છે ને એને એટલું જ કીધું કે આવેલ વ્યક્તિને, બેટા તું જે મને પ્રશ્ન પૂછે છે, પણ મને તારી હાથની હથેળીની રેખા હું ભાળી ગયો છું, તું મારું મોત કેદી છે કે મારા સારા વિચાર મને ક્યારે આવે છે, મને મોડા વિચાર ક્યારે આવે છે? તું મને પ્રશ્ન જ જો પૂછવા માટે આવ્યો હોય તો મેં તારા હાથની હથેળીની રેખા જોઈ લીધી છે અને મને એમાં એવું દેખાય છે કે આજથી વીસમા દિવસે તારું મોત છે. હા, ક્યાંથી વીસમા દિવસે તારું મોત છે? શું બોલો છો બાપુ? હા, બોલાય નહીં મારે. લખી તો જોવો હથેળીમાં નામ મારું, સ્નેહના દેશમાં છે ધામ મારું. લખી તો જોવો હથેળીમાં નામ મારું, સ્નેહના દેશમાં છે ધામ મારું. ક્યારેક તો તરસ લાગશે તમને, ત્યારે હથેળીથી પાણી પીતા યાદ આવશે નામ મારું. હે નારાયણ, બોલાય નહીં, પણ મને મારો ભવનાથ ઉજાડે છે, મને મારો દત્ત ગિરનારી ઉજાડે છે, મને પાંચ હજારના પગર છે બેહવાળી પરાશક્તિ અંબા ઉજાડે છે કે આજથી વીસમા દિવસે તારું મોત છે. કે બાબા શું બોલે છે તું? કા તું પ્રશ્ન પૂછવા બીજો આવ્યો છું કાથી તને બાબા સારા વિચાર આવે ત્યારે તું શું કરે છે, ત્યારે મોડા વિચાર આવે ત્યારે તું શું કરે છે? પણ તારી રેખા ભાળી ગયા પછી મને એવું દેખાય છે કે આજથી વીસમા દિવસે તારું મોત છે.
આવેલ વ્યક્તિ છે પાછા ડગલા ભરી સડાપ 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 સડપ ડગલા ભરતો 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 પોતાના આંગણે વયો જાય છે. અને અટાણે આપણે જે બેઠા છીએ જેટલા, અને આમાંથી કોઈ સાધુ સંત કે કોઈ મહાપુરુષ આપણને એમ કહી દે કે આજથી વીસમા દિવસે તારું મોત છે, તો આમાંથી કોને ખરાબ કે મોળા વિચાર આવે? અને આ વ્યક્તિ ઘરે વયો ગયો. એક દી બે દી મોત આવ્યું આવશે, મોત આવ્યું આવશે, મોત આવ્યું આવશે. અને પરાશક્તિને યાદ કરી પછી વાઘેશ્વરી હોય તો પણ ભલે, ગબરના ગોખવાળી અંબા હોય તો પણ ભલે, અરણેજના ટીંબાવાળી બાપલ દેથાની દીકરી બૂટ ભવાની હોય તોય ભલે, યાદ કરી કે હે માં મારી આવડ ખોડલ યાવ યાવ મોગલ મછરાળી માતી યાવ મેલડી જાગ જ્વાળા ડાઢાળી અંબે કર્નલ યાવ યાવ બહુચર બિરદાળી હાલી યાવ હિંગોળ ગેલ રાજલ મહાકાળી સમરત સકતમ લક્ષ ચોરાસીની ચારણા વેદુ આવે ઉભરે વરણ બુજાળી હું ગૈરેમાં જાત જોરાડી હડક મોયસુ બાંદલ તારે આવે નહીં જો ઉપરે એવું અકળ રૂપ મારી તારું ક્યાં ગયું આય ભવાની. સાહેબ ઓગણીસ દિવસનો સમય પસાર થતા વાર ન લાગે ને વીસમો વીસમો દિવસ આંગણે આવીને ઉભો રહ્યો. અને ઓલા વ્યક્તિને વિચાર આવી ગયો, આજ મારું મોત છે, બાપુએ મને શ્રાપ આપ્યો છે, મને આશીર્વાદ આપ્યો છે, કઈ ખબર નથી, પણ સોમનાથ બાપુએ એવું કીધું છે કે આજથી વીસમા દિવસે તારું મોત છે. ને વીસમો દિવસ સાહેબ આંગણે આવી ગયો. બ્રહ્મ મુહૂર્તનું ટાણું છે, ઈંગળા પિંગળાને બંધ થવું, સૂક્ષ્મ નાડીને શરૂ થવાની તૈયારી થઈ. વ્યક્તિ ઢોલિયામાંથી બેઠો થાય ન થાય ત્યાં તો બ્રહ્મ મુહૂર્તની અંદર સોમનાથ બાપુ છે સડાપ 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 સડપ સડપ ડગલા ભરતા ભરતા આવેલ વ્યક્તિના આંગણે જઈને ઉભા રહી ગયા છે. અને બાપુને જેવા ભાયડા જેવી ચાર આંખો ભેળી થઈ ત્યાં તો મુમન લાગી તુમના અને તુમન લાગી મુ, મુ વળુંભા પાણી અને પાણી વળુંભા મું જેવી ચાર આંખો ભેળી થઈ. બાપુને જોઈ અને એમ કેમ જેમ સ્પ્રિંગ છટકે એમ વ્યક્તિ પોતાના ઢોલિયામાંથી ખાટલામાંથી બેઠો થઈ ગયો. બાપુને દંડવત પ્રણામ કરે છે, આદેશ કરે છે ને એટલું જ કીધું કે હે બાપુ, અટાણે મારે આંગણે આવવાનું કારણ શું? કે બેટા મારે આવવું પડ્યું છે. પણ બાપુ કારણ તો કયો? અને ત્યારે સોમનાથ બાપુ એટલું કીધું કે બેટા આજ કયો દિવસ છે તને ખબર છે? કે હા બાપુ. કયો? કે આજ વીસમો દિવસ છે. બેટા આજ શું છે? બાપુ આજ મારા મોતનો દિવસ છે. બાપુ આજ મારું મોત છે. તમે જ વિધાતાના લેખમાં મેખ ન મારી શકે, પણ તમે ભાઈખું છે કે આજથી વીસમા દિવસે તારું મોત છે ને બાપુ આજ વીસમો દિવસ આંગણે આવી ગયો છે. કે હા. તો બાપુ સો ટકા જ મારું મોત છે. કે બેટા મેં તને કીધું તું વીસમા દિવસે તારું મોત છે, પણ તું તારા મોતની ઘાતમાંથી બચી ગયો છો. શું બોલો છો બાપુ? હા, તું તારા મોતના ઘાતમાંથી બચી ગયો છો, પણ એક હવે મારે તને પ્રશ્ન પૂછવો છે બેટા. બોલો બાપુ, શું પ્રશ્ન છે? કે આજથી વીસ દિવસ પહેલા તું જ્યારે મારે ઝૂંપડીએ, મારી કુટિયાએ, મારા આશ્રમે આવ્યો ત્યારે તે મને શું પ્રશ્ન કર્યો હતો? કે બાપુ કાંઈ નહીં, છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય, બાપુ માફ કરો, મારી ભૂલ છે. કે નહીં, હું પ્રેમાળ દ્રષ્ટિએ પૂછું છું, હું બહુ વિવેકતાથી પૂછું છું કે તે મને શું પ્રશ્ન પૂછ્યો હતો? ત્યારે વ્યક્તિએ જવાબ આપ્યો, બાપુ પ્રશ્ન એટલો હતો કે તમને સારા વિચાર આવે ત્યારે તમે શું કરો છો અને જ્યારે તમને મોળા વિચાર આવે ત્યારે તમે શું કરો છો? અને ત્યારે સોમનાથ બાપુએ કીધું, બેટા આ વીસ દિવસમાં તને મોળા વિચાર કેટલા આવ્યા? બાપુ એક પણ નહીં, કારણ મને મારા મગજમાં, મને મારી આંખોમાં, મને મારા હૃદયમાં બાપુ સામે મને મારું મોત દેખાતું હતું. બાપુ એક પણ મોળો વિચાર નથી આવ્યો. શું બોલે છે બેટા? કે હા, એક વીસ દિવસમાં. ત્યારે સોમનાથ બાપુએ જવાબ આપ્યો, બેટા ખાલી વીસ દિવસ તું તારા મોતને મગજમાં રાખી જીવો, તને એક પણ મોળો વિચાર ના આવ્યો? કે નહીં બાપુ. તો બેટા સોમનાથ ગિરનારની તપોભૂમિમાં જીવવા વાળો આખું જીવન પોતાના મોતને મગજમાં રાખીને જીવે છે. બેટા મને શેનો એક પણ મોળો વિચાર આવે? હે નારાયણ. મૂળ મારો કહેવાનો તાત્પર્ય એ છે કે રોજ નહીં તો કાંઈ નહીં, અઠવાડિયે એકાદ વાર સ્મશાને આંટો મારો કે એક દી અહીં આવવાનું છે, સો ટકાની વાત છે સાહેબ. અઠવાડિયે એકાદો આંટો તો ક્યારેક મારો. મૂળ જગ્યા આપણી ઈ છે. આ તો ઠીક છે બંગલા સાહેબી, આ બધું સુખ શાંતિ સમૃદ્ધિ વૈભવ, આ તો એક મહેમાન ગતિનું બિરુદ આપ્યું છે આપણને, મને અને તમને હવને. બાકી એક દી સાચું ઠેકાણું તો આપણું મહેમાન ગતિ પૂરી થઈ જાય એટલે ન્યા આપણે જવાનું છે. સાધુના આંગણે ચોરી થાય, ચોરી થાય એટલે બાપુને ખબર પડી બે ચાર ચોર આવ્યા છે, એટલે એની પાસે વાહે બહુ દોડ્યા, બહુ દોડ્યા, બહુ દોડ્યા, પણ ચોર પકડા નહીં. બાપુની વૃદ્ધાવસ્થા છે, બાપુ થાકી ગયા. એટલે સ્મશાન પાસે બાપુ પહોંચી ગયા, ત્યાં ખૂબ થાકી ગયા. એટલે બાપુ સ્મશાન એક ચિતા હાલતી હતી, ત્યાં વંદન કરી, પ્રણામ કરીને બાપુ ત્યાં બેસી ગયા. વૃદ્ધાવસ્થા છે બાપુનું, ગઢપણ આવી ગયું છે, લાકડીનો ટેકોય સાથ ના આપ્યો. અને ત્રણ ચોરની પાછળ દોડતા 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 બાપુ થાકી ગયા. છેલ્લે સ્મશાન આવ્યું, ત્યાં રોકાઈ ગયા, ત્યાં બાપુ બેસી ગયા અને હવાર પડી ગયો. ગામ આખું બાપુની ઝૂંપડીએ, બાપુની કુટિયાએ, બાપુના આશ્રમે દર્શન કરવા આવ્યું. એટલે આખું ગામ આવ્યું, પણ બાપુના ક્યાંય દર્શન થયા નહીં. એટલે ગામ મૂંઝાણું, બાપુ ક્યાં વૈયા ગયા? હવાર રાત્રે તો બાપુની પાસે આપણે આનંદ કર્યો, સત્સંગ કર્યો, બાપુએ ભજન કર્યા, અને એક રાતમાં બાપુ ક્યાં વયા ગયા? ગામ આખાને ચિંતા થવા માંડી કે આ સંત ક્યાં વયા ગયા? એટલે ક્યાંય આખું ગામ ગોતી નાખ્યું, આખું ગામ ચારે દિશામાં ફરી વળ્યું, ક્યાંય બાપુના દર્શન ન થયા, ક્યાંય બાપુ દેખાણા નહીં. અને છેલ્લે બધા ગામની આંખમાં આહુડા આવી ગયા અને બધા ધીમે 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 હવે કહે છે કે હશે, જે થવાનું હતું થઈ ગયું, બાપુના ક્યાંય દર્શન થતા નથી. એમાં કોઈ વ્યક્તિને વિચાર આવ્યો કે આપણે ઉગમણી દશે ક્યાંય ગયા નથી, સ્મશાન બાજુ તો આટો મારી, અને આખું ગામ સ્મશાને જઈને જોવે છે બાપુ સ્મશાને બેઠા છે. અને બાપુને પૂછ્યું, બાપુ ક્યો ઇધર આકે બેઠ ગયે હો? બાપુ પૂરા ગાંવ ઢૂંઢ लिया, कहीं भी आप नहीं आपका पता नहीं चला, बापू आप कहाँ थे? અને ત્યારે બાપુએ વાત કરી, कल रात को मेरी कुटिया में चोर आया था और चोर सब मेरी कुटिया का सामान लेके भाग गया। उसके पीछे मैं बहुत भागा, बहुत भागा, बहुत भागा, लेकिन मैं उसे पकड़ नहीं पाया और अंत में मैं थक गया और इधर बैठ गया स्मशान में और देखता हूँ कब तक वो भागेगा, एक दिन तो उधर आएगा ना एक दिन इधर आएगा। यार એટલે એક દિવસ બધાએ સ્મશાને જવાનું છે, જવાનું છે ને જવાનું છે, નિશ્ચિત છે. બસ રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં મેરો રામ, અપને આપ હી મર જાત હૈ કરકે બુરે કામ. નારાયણ નિવસાર્ય નિતપ્રત લીજીએ નામ, જો લાભ હે મનુસાર્થ ધૈરો તો ઉત્તમ કીજીએ કામ. નારાયણ હું તુજ નમા જીન કારણ હરિ આજ, જીણ દિન આ જગ છંડણો તીણ દિન તોરો સુખાજ. હરેક વ્યક્તિએ જવાનું છે, નિશ્ચિત છે. પણ છેલ્લે પરમ કૃપાળુ પરમાત્મા મારા રાઘવેન્દ્ર સરકાર કૃપાનિધાન રામચંદ્રજી ભગવાનને હૃદયથી એટલી પ્રાર્થના, અર્જુનભાઈના પરિવાર ઉપર આવી પડેલા દુઃખને મારો રામ આ પરિવારને બસ દુઃખ સહન કરવાની એક શક્તિ આપે. અને દિન પ્રતિદિન જે કાકાનો અર્જુનભાઈ નિત્યક્રમ હતો, જે હૃદયમાં સેવાનો ભાવ હતો, એ જ ભાવને તમે દિવસે દિવસે ઉજાગર કરો. અને કેવલ ને કેવલ એ એને એ કયા જીવનથી સુખી થાય, એ એ જીવાત્માને કયા કાર્યથી એને આત્માને પરમ શાંતિ મળે, બસ એવા જ કાર્ય આપણે સૌ કરતા રહીએ. સાથે અર્જુનભાઈ તો એક મારા ભાઈ સમાન છે, એટલે બસ આ પરિવારને એક હવે તમે એક પરિવારના વડીલ ગણો તોય ભલે, એક જેન્ટ્સ ગણો, એક પુરુષ તમે છો, એક તમારી ઉપર આખો પરિવાર છે. એટલે બસ મારા રામને એ પણ પ્રાર્થના કરું કે તમારામાં ખૂબ હિંમત આપે, ખૂબ બળ આપે અને આખા પરિવારને તમે રાજી ખુશીથી હાચવી શકો. આખો પરિવાર એક તમારો તમારા એક પડછાયાની પાછળ પાછળ હાલે છે. બસ મારો રામ તમને આખા પરિવારની અંદર સહન કરવાની શક્તિ આપે, દિન પ્રતિદિન ખૂબ જ પ્રગતિના પંથોને કાકાનો આશીર્વાદ છે સદાય તમારી ઉપર વરસતો રહે એ પ્રાર્થના સાથે સર્વને મારા જય સિયારામ, ઓમ નમો નારાયણ.